આનંદ એ વાતનો છે કે આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે ગુજરાતને વર્ષોથી અનેક પ્રકારની સેવાઓ આપવા બાબતની વ્યવસ્થા કરી હતી, એને આગળ વધારીને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ જ સેવાઓનું માધ્યમ બનાવીને એમાં કેવી રીતે સારું આગળ થઈ શકે એ બાબતની વ્યવસ્થા કરી છે. પહેલાં આપણે જોઈ શકતા હતા કે પીએમ ફરિયાદ કેન્દ્ર બી છે, આપણું સ્વાગત cmનું પણ છે. એની સાથે સાથે અનેક સુવિધાઓમાં વધારો થાય, ગામડાઓ માટે પણ આ પ્રકારની વ્યવસ્થાઓ હતી. સિટીમાં 2022-23માં 22 કેન્દ્રો શરૂ કર્યા હતા. એની સાથે સાથે એક સંકલ્પ કર્યો હતો કે આવનાર સમયમાં 66 નગરપાલિકાઓને બીજા તબક્કામાં જોડી શકાય અને તબક્કામાં આજે 31 નગરપાલિકા તૈયાર થઈ છે. 94 કરોડ રૂપિયાનો આ પ્રોજેક્ટ અત્યારે 44 કરોડ રૂપિયા ખર્ચીને 31 નગરપાલિકાનો સમાવેશ થયો છે અને એમાં patan અને sidhpur બેનો સમાવેશ કર્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ અભિનંદન આપું છું સિદ્ધપુરના તમામ લોકો વતી કે આટલી એક સરસ સુવિધા અને નગરપાલિકાએ પણ બે પ્રકારની વ્યવસ્થા થઈ શકે કે રેલવેના પેલી બાજુ નગરપાલિકામાં તો આગળ સુવિધા છે, પશ્ચિમ ઝોનની અંદર 15,000થી વધારે લોકોને ફાયદો થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. તો નગરપાલિકાના પ્રમુખશ્રી એમની ટીમને પણ હું અભિનંદન આપું છું કે એક સરસ વ્યવસ્થા થશે, લોકો ઉપયોગી કામ થશે અને 21મી સદીમાં કોમ્પ્યુટર યુગ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકોને કેવી રીતે સારી સુવિધા પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા આજે થઈ છે. એ બાબતનો આજે ખૂબ આનંદ છે.